રૂપાલમાં વર્ષોની પરંપરા મુજબ આસો સુદ નોમના દિવસે માતાજીની પલ્લી ભરાશે. નોમના દિવસે રાત્રે બાર વાગ્યે રૂપાલમાં માતાજીની પલ્લી પરંપરાગત રીતે નીકળશે. આ વર્ષે વીસ કરોડથી વધુ કિંમતના ઘીનો ચઢાવો થવાનો અંદાજ છે. રૂપાલ વરદાયની માતાના મંદિર ટ્રસ્ટ દ્વારા પરંપરાગત પલ્લીને લઈ તૈયારીઓ કરી દેવામાં આવી છે. પ્રથમ નોરતે મંદિર ખાતે ઘટ સ્થાપના વિધિ કરવામાં આવશે.
રૂપલમાં વર્ષોની પરંપરા મુજબ આસુ સુદ નોમના દિવસે માતાજીની પલ્લી ભરાશે. રૂપલમાં અગિયાર ઓક્ટોબર રાત્રે બાર વાગ્યે પલ્લી નીકળશે, જેમાં ભક્તો દ્વારા માતાજીને ચોખા ઘીનો અભિષેક કરવામાં આવશે. રૂપાલ ગામમાં પલ્લી નીકળે ત્યારે શેરીઓમાં ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાય છે. ભક્તોની ભીડ વચ્ચે વરદાયીની માતાના જયઘોષથી ગગન ગુંજી ઉઠશે. માતાની પલ્લી એટલે માનો રથ, જેની ઉપર પાંચ પાંડવોના પ્રતીક સમી જ્યોત ઝળહળતી હોય છે. દ્વાપર યુગમાં પાંડવોએ યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ સોનાની પલ્લી બનાવી તેના પર પાંચ કુંડાની સ્થાપના કરી હતી. પાંડવકાળથી શરૂ થયેલી વરદાયીની માતાની પરંપરા આજે પણ રૂપાલ ગામમાં જીવંત છે. પ્રતિવર્ષ નવમા નોરતે માતાની પલ્લી ભરાય છે. વરદાયીની માતાની પલ્લી સાથે ત્રણ જેટલી દંતકથાઓ જોડાયેલી છે. હાલ ગાંધીનગર જિલ્લામાં આવેલા રૂપાલ ગામમાં માતાજીની પલ્લીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
આ પરંપરા પાંડવો વખતની પરંપરા ચાલુ છે. વર્ષોથી, હજારો વર્ષ જૂની આ પરંપરા છે અને એની અંદર દર નવરાત્રિ નોમની રાત્રે માતાજીનો રથ નીકળતો હોય છે. એની અંદર જે જેની શક્તિ પ્રમાણે, બાધા પ્રમાણે અમો ઘીનો અભિષેક કરતા હોય છે. આ વખતે આપણે અગિયાર તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ ના દિવસે પલ્લી નીકળશે માતાજીની રાત્રે બાર વાગે અને સવારે છ વાગે માતાજીના પરિસરમાં આવશે.
ખાસ કરીને પલ્લીમાં અલગ અલગ જાતિના લોકો ભૂમિકા નિભાવતા હોય છે. જેમ કે વણકર ભાઈઓ પલ્લી માટે ખીજડો કાપે છે, સુથાર ભાઈઓ પલ્લી ઘડે છે, વાળંદ ભાઈઓ વરખડાના સોટા બાંધે છે, કુંભાર ભાઈઓ કુંડા છાદે છે, માળી ભાઈઓ ફૂલથી શણગાર કરે છે, તેમજ મુસ્લિમ ભાઈઓ પીજારા ભાઈઓ કુંડામાં કપાસ પૂરે છે, પચોડી ભાઈઓ માતાજીના નિવેદ માટે સ્વમણ ખીચડો બનાવે છે, ચાવડા ભાઈઓ પલ્લીની રક્ષા માટે ખુલ્લી તલવાર લઈને રક્ષા કરે છે, ત્રિવેદી ભાઈઓ પલ્લીની પૂજા કરે છે અને પાટીદાર ભાઈઓ પલ્લીની પૂજા આરતી કરીને પલ્લીના કુંડામાં અગ્નિ પ્રગટાવે છે. ગત વર્ષે કુલ બત્રીસ કરોડ રૂપિયાનું ઘી ગત વર્ષે પલ્લીના મેળામાં પલ્લી પર ચડ્યું હતું.